ત્યારે છોટાઉદેપુરમાં નસવાડીમાં વિકાસની દયનીય સ્થિતિ જોવા મળી. લાકડાની ઝોળીમાં સગર્ભાને પગપાળા લઈ જવામાં આવી. 3 કિલોમીટર ચાલીને સગર્ભાને 108 સુધી લઈ જવામાં આવી. પાકા રસ્તાના અભાવે 108 અંદર સુધી ન પહોંચી શકી. 3 કિલોમીટર ચાલ્યા બાદ પણ સગર્ભાને ઇકો કારમાં લઈ જવાઈ. ત્યારે સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી અત્યારે અમારી સાથે જોડાયેલા છે. અભયસિંહજી, સ્વાગત આપનું સંદેશ ન્યૂઝમાં. અભયસિંહજી, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે 3-3 કિલોમીટર સુધી એક સગર્ભાને ઉઠાવીને જોડીમાં લઈ જવી પડે, આ પ્રકારની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, આ કેવો વિકાસ?
અત્યારે બેન આખા નસવાડી તાલુકામાં 12 ગામ, આ ગામ જે કુકરદા ગામ છે એ 12 ફળિયામાં વહેંચાયેલું છે અને 4 કિલોમીટર લાંબુ છે. વચ્ચે નદી આડી આવે છે અને આપણે બે સ્લેબ ડ્રેન, તો એક સ્લેબ ડ્રેન બનાવ્યું છે અને બીજું બનાવવાની કામ મંજૂરી મળી ગઈ છે. એટલે આખા નગર ડુંગર વિસ્તારમાં મોટા મોટા ગામ ટેકરા પર વસેલા છે. એને લઈને લગભગ અમે 200 કરોડના કામ આ વખતે સ્લેબ ડ્રેન, રસ્તા બધા મંજૂર કર્યા છે. હજુ એવા કોઈ ફરિયા બાકી હશે અને છે તો એનો વિશેષ ધ્યાને લઈ લેશું. હા,
સવાલ એ છે કે જમીનની પરિસ્થિતિ શું છે એનાથી તો તમે બરાબર વાકેફ છો, પરંતુ અત્યાર સુધી જે આટલા સમય સુધી જે કામ નથી થઈ શક્યા એ કામનું શું? અને લોકોને અત્યાર સુધી જે હાલાકી પડી રહી છે, અત્યારે વર્તમાનમાં પણ જે હાલાકી પડી રહી છે, પરેશાની થઈ રહી છે, આ 3 કિલોમીટર સુધી સગર્ભાને જોડીમાં નાખીને લઈ જવામાં આવી, જો વચ્ચે ન કરે નારાયણને કંઈ થઈ ગયું હોત તો એની જવાબદારી કોણ લે? તંત્ર લેત?
બધી જવાબદારી સરકારની છે, અમે જાણીએ છીએ. પણ એવા પરિસ્થિતિ એવી છે કે જે ડુંગર વિસ્તારને ઊંચા ઊંચા પહાડો પર આવેલા ફળિયા છે, એ ફળિયાને માટી મેટલ બનાવવાનો હોય, કાચો રસ્તો બનાવવાનો, એની કામગીરી અમે સર્વે કરાવી લઈએ છીએ. આવા કે ઘણા કામો હજુ બાકી છે. બાકી અત્યાર સુધી નસવાડી વિસ્તારમાં લગભગ 200 કરોડના રસ્તાને પુલ, સ્લેબડેન આપણે બનાવ્યા છે બેન. એટલે હજુ વિકાસ થોડો બાકી છે, પણ પૂરો કરીશું આપણે. હા,
બિલકુલ, પરંતુ અભયસિંહજી, ક્યાં સુધીમાં આ કામ થશે? કારણ કે જે રસ્તાઓ અત્યારે વિડીયોની અંદર પણ જે જોવા મળી રહ્યા છે, આ રસ્તાઓ કહેવા કે ન કહેવા, આ નાની નાની કેડીઓ કહી શકાય એવા પ્રકારના રસ્તાઓ છે. આમાં લોકો કઈ રીતે જીવે અને લોકોને કેટલી પરેશાની થતી હશે? કદાચ તમે ત્યાં ગયા હશો, જ્યારે મતદાન માટે થઈને અપીલ કરવા માટે ગયા હશો, તમે પણ નજરો નજર આ દ્રશ્યો જોયા જ હશે અને આ લોકોએ તમને મત આપ્યા છે, ત્યારે એમની પરેશાની જે છે તે જલ્દીથી જલ્દી દૂર થાય શું કરશો તમે?
અમે પ્રયત્ન ફૂલ કરવાના છે. આવા માટી મેટલના રસ્તા આ વખતે બધા ગામડે ગામડે લીધા છે અને સરકારની મંજૂરી મળી જાય એટલે રસ્તા લોકો અવર જવર કરી શકે એવા પ્રયત્નો અમે કરી રહ્યા છે. હા.
જી, ધન્યવાદ અભયસિંહજી, આપ અમારી સાથે જોડાયા.